આંતરરાષ્ટ્રીય યોગ દશાબ્દી નિમિત્તે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના વિધવિધ સ્થળોએ યોગ કરવામાં આવ્યા હતા શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સાંપ્રત સમયે લંડન બોલ્ટન યુકેમાં વિચરણ કરી રહ્યા છે ત્યારે બોલ્ટન મુકામે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજના સાનિધ્યમાં સંતો અને હરિભક્તોએ યોગાસન પદ્માસન હલાસન તેમજ તાળી યોગ પણ કર્યા હતા તાળી પાડવી તે એક પ્રકારનો યોગ છે તાળી વગાડવાથી બ્લડ સર્ક્યુલેશનમાં વધારો થાય છે શરીરના તમામ અંગો એક્ટિવ થઈ જાય છે અને ઝડપથી કામ કરવા લાગે છે એટલું જ નહીં તે રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે આમ અનેક પ્રકારના યોગ કરી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી મોંબાસા કેન્યા હિંદ મહાસાગર તટે શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તોએ યોગાસન પદ્માસન હલાસન વગેરે યોગ કરી આંતરરાષ્ટ્રીય યોગ ડેની ઉજવણી કરી હતી જેનો મોટી સંખ્યામાં હરિભક્તોએ પણ આનંદભેર લાભ માણ્યો હતો નાના નાના બાળકો યુવાનો અબાલ વૃદ્ધ વયના હરિભક્તો પણ

હાસ્ય વગેરે દ્વારા આજના દિવસનું મહત્વ સમજી અને સંતો હરિભક્તોએ આજના દિવસની ઉજવણી કરી હતી ટુડે એટ ધ બીચ ઓફ ઇન્ડિયન ઓશિયન વી આર સેલિબ્રેટિંગ ટેન્થ ઇન્ટરનેશનલ વર્લ્ડ યોગા ડે એન્ડ યોગા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ સિન્ક્રોનાઇઝ બોડી માઇન્ડ એન્ડ સોલ ઇન આયુર્વેદા ધ ડેફિનેશન ઓફ આયુર્વેદ ઇઝ Ayushya Veda Iti Ayurveda. That means the knowledge from the time of conception to death and beyond is all included in Ayurveda. And yoga is part of one of the part or one of the branches of Ayurveda. So it basically teaches us how to live healthy and vibrant, full of vitality and joy.